ભૂમિમાં ઘણા મિત્રોને નવા આવ્યા એટલે ફરી હું આ ભૂમિની કૃતજ્ઞતા માનું છું, બાબા સાહેબની પણ કૃતજ્ઞતા માનું છું, ભગવાન બુદ્ધની પણ કૃતજ્ઞતા માનું છું કે આ ભૂમિમાં એવું કહું તો એવું કંઈ વીર મેઘમાયાનું કંઈક કર્મ હતું એટલે આ ભૂમિ એવું કહીએ કે આખા ભારતમાં આ પ્રખ્યાત છે વીર મેઘમાયાની, બરાબર? એમનું બલિદાન છે. એ રીતે બાબા સાહેબનું પણ બલિદાન છે કે મેઘાજીએ કહ્યું પ્રમાણે એમણે આખું જીવન એમ કેવું લોક કલ્યાણ માટે આપ્યું છે. એમણે ધાર્યું હોત તો ફોરેનમાં પણ રહી શક્યા હોત કે કોઈ પણ જગ્યાએ રહી શક્યા હોત, પણ એમણે સંપૂર્ણ પોતાનું જીવન છે સમાજ માટે ન્યોછાવર કર્યું. અને બુદ્ધે પણ એવું કે પોતે એક રાજા હતા, પણ એને એવું ના માન્યું કે સિદ્ધાર્થને એવું ના લાગ્યું કે આ જીવન પરિપૂર્ણ છે, બરોબર? એમની પાસે રાજ્ય હતું, રાજકુમાર હતા, સુંદર પત્ની હતી, પુત્ર હતું, માન હતું, તો પણ એને એમ થયું કે આ જીવનથી પણ કાંઈ શ્રેષ્ઠ જીવન છે, જીવન મારે શોધવું છે. અને એ શોધવા માટે એમને ગૃહ ત્યાગ કરી અને સંપૂર્ણ જગતનું એવું કહીએ કે 45 વર્ષ સુધી એક સારો વિચાર લોકોને આપ્યો. આપણે ઘણી વખત આપણે ઘરમાં પણ એક વિચાર પત્ની હોય, બાળકો હોય ને કહેવું હોય તો આપણે એક વખત કહે, બે વખત કહે, ના સાંભળે તો તરત ગુસ્સો આવી જાય. તો ભગવાન બુદ્ધે એ સમયે લોકો સંપૂર્ણ અંધકાર હતો ભારતમાં 2500 વર્ષ પહેલા, જાતિવાદ હતો, મોટા મોટા યજ્ઞો થતા, પશુઓને હોમવામાં આવતા, એકબીજા ઉપર મોટા ઝઘડાઓ, મોટા હિંસક ઝઘડાઓ થતા. એ સમયે બુદ્ધે લોકોને મનુષ્ય જીવનનું શું મહત્વ છે અને એ મહત્વ એમણે 45 વર્ષ સુધી લોકોને આપ્યું. અને આમ આ મનુષ્ય જીવન ખાલી 5 ફૂટ, 5.5 ફૂટ કે 6 ફૂટનું જીવન નથી, આ જીવનની ખૂબ ઊંચાઈ છે. એ જીવનની ઊંચાઈ કઈ રીતે થાય? તો એવું કહ્યું કે તમારે શીલનું પાલન કરવું પડે, સમાધિ પ્રાપ્ત કરવી પડે અને પ્રજ્ઞા પ્રાપ્ત કરવી પડે. તો આપણે બધાનું એટલું ફરી પુણ્યાનુમોદન કર્યું છે કે તમે લોકો આવી આવી કઠિન પરિસ્થિતિ, એટલે વાતાવરણ ખરાબ હતું, 1 કલાક પહેલાં નીકળવું પણ અઘરું હતું, વરસાદ હતો, છતાં પણ મોટી ઉંમરે પણ બધા લોકો અહીં આવ્યા છે. ખૂબ ટૂંકા સમયમાં 2 કલાકમાં જ અમારા મારા મિત્રો પ્રદીપભાઈને મેં વિનંતી કરી અને એમણે એવું કહ્યું કે આ જગ્યાએ કાર્યક્રમ થઈ શકશે. અને બીજા મિત્રોએ પણ સહયોગ આપ્યો કે કોઈ કાર્યક્રમ કરવો હોય તો સ્વાભાવિક છે કે ચોમાસામાં આપણે ઘરે એક મહેમાન આવે તો પણ આપણે એને અડચણ થાય કે ભાઈ મહેમાન છે, વરસાદ છે, ક્યાં બેસાડશું, ક્યાં એને ખવડાવશું, કઈ રીતે રાખશું, બરાબર? આપણે સ્વાભાવિક છે કે મહેમાન પણ ભીના હોય, ગોદડા પણ ભીના થઈ શકે, એક આપણે એને એક ડર પણ હોય. તો પણ આ સરસ વાતાવરણમાં બધા આવ્યા. તો ઉદ્દેશ, આ કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે આપણો જે સમાજ છે એનું ઊંચાઈ કઈ રીતે આવે. મેં ફરી કહ્યું કે સિદ્ધાર્થે પોતાનું જીવનને સીમિત ના રાખ્યું. એને શું કહ્યું? અમુક જગ્યાએ અલગ અલગ શિક્ષાઓ લીધી. તો આ મનુષ્ય જીવન એવું નથી કે આપણે નોકરી કરી લીધી કે આપણે બાળકો આવી ગયા, સસરા થઈ ગયા, પિતા થઈ ગયા, દાદા થઈ ગયા, એટલે જીવન આપણું પૂર્ણ નથી. કારણ કે આપણે દિલમાં ક્યારેક ખાલીપો આવે કે હજુ પણ મારે જીવનમાં કંઈક પ્રાપ્ત કરવું છે.
એ શું પ્રાપ્ત કરવું? તો બુદ્ધે એ પ્રાપ્ત કર્યું કે મારે દુઃખનું વિમુક્તિનો માર્ગ શોધવો છે. એનું તૃષ્ણા કઈ રીતે થાય છે? દુઃખ કેમ મને વારંવાર પીડાઓ થાય છે કે આ વસ્તુ ના બરોબર થઈ? તો તૃષ્ણાનો માર્ગ શોધવો. એટલે એવું કહીએ કે પ્રતીત્ય સમુત્પાદ અથવા ચાર આર્ય સત્ય, કે દુઃખ છે તો દુઃખ બધાને છે. ધારો કે અમને પણ કોઈ નાનું મોટું દુઃખ છે અને સંપૂર્ણ ધારો કે દુઃખથી મુક્ત થઈ ગયા હોય આપણે બધા, તો આપણે બુદ્ધ જેવા બની ગયા હોત, બાબા સાહેબ જેવા બની ગયા હોત. તો આપણે હજુ કંઈક પ્રાપ્ત કરવું છે, પરિવારને કંઈક આપવું છે, બાળકોને કંઈ આપવું છે, સમાજને કંઈ આપવું છે, તો કઈ રીતે આપી શકીએ? તો ત્યારે જ આપી શકીએ કે પહેલાં આપણે કંઈ મેળવવું પડે. તો મેળવવું એટલે કંઈ શીખવું પડે. તો મનુષ્ય જીવનમાં એવું ક્યારેય નથી આવતું કે માણસ છેલ્લા શ્વાસ સુધી કંઈ ને કંઈ શીખતો હોય. બરોબર? નાનું બાળક છે, બરોબર, એને પણ એમ થયું છે કે મારા પપ્પા જોડે જવું છે, બરોબર? સિદ્ધાર્થ એને એવું થયું છે કે પપ્પા જાય છે તો હું પણ જાઉં છું. તો એને ઘરમાં બાળકને ચાલુ વરસાદ હતો છતાં પણ એ આવ્યું, એટલે કાંઈ ને કાંઈ એનું બાળકનું મન છે, એવું મન આપણે 60 વર્ષે 70 વર્ષે પણ રાખવું પડે. અને તમે રાખ્યું છે એટલે તમે બધા આવ્યા. તો ઉદ્દેશ શું છે શીખવાનો? તો મેં કહ્યું કે ખાલી સમાજનું પરિવર્તન કેમ છે? તો હું બીજા સમાજની તુલના કરી કે જૈન સમાજ સુખી કઈ રીતે આપણા, બ્રાહ્મણ સમાજ આપણાથી કેમ સુખી, બરાબર? બીજા ઘણા બધા સમાજો છે, આપણે વોરા સમાજને હું જોઉં છું તે પણ બહુ સુખી છે. તો એવા ઘણા બધા સમાજ આ દેશમાં સુખી છે, એનું મૂળ કારણ શું છે? તો પહેલી વસ્તુ એને કંઈ સમજણ પ્રાપ્ત કરી છે. તો કઈ સમજણ હશે? તો એને એવું કહ્યું કે એને એમ છે કે મારે શિક્ષાઓ લેવી છે. તમે જો આપણે બાબા સાહેબે આપણને ખાલી 70 વર્ષમાં જ આપણને અધિકારો આપ્યા. તો 70 વર્ષમાં જે આપણે જાતિનું એવું કોઈ એવો રોગ હતો, એવી ગંભીર બીમારી હતી, એ બે બીમારીમાંથી આપણે બહાર આવીને એવું કહીએ કે આપણે ઊંચાઈ ઉપર આવી ગયા. તો એટલી સુંદર ઊંચાઈ ઉપર આવી ગયા, તો એમાં કેટલાક આપણને લાભ મળ્યા હતા. એક તો મનુષ્ય તરીકેનું ગૌરવ મળ્યું, એજ્યુકેશન મળ્યું. પણ અત્યારની વર્તમાન પરિસ્થિતિમાં ફરી પાછા દરવાજા બંધ થઈ ગયા છે, એજ્યુકેશન મોંઘું થઈ ગયું છે, જે કાંઈ નોકરીની રિઝર્વેશન પ્રથા હતી બંધ થઈ રહી છે. કે આપણું જે સ્તર સોસાયટીઓ હતા એ સ્તર છે, પણ હવે મેં જોયું કે અમારા રાજકોટમાં ને એમાં જે બેંક ઓફિસરોની કોલોની હતી, તો એમને બાળકોને જોબ ના મળી, તો હવે ફરી પાછા મકાનો વેચીને ફરી પાછા ગામડામાં જવા માંડ્યા. તો આપણે કહેવાનું કે એવી પરિસ્થિતિ પણ આવશે, તો આપણે એનો સામનો કરવા તૈયારી ત્યારે જ થઈ શકે કે આપણે જો હમણાં સૂત્રનું વાંચન કર્યું કે આપણે સુશિક્ષિત થવું, નવી કલાઓ શીખવી, ધર્મ ચર્ચાઓ કરી, તો આપણે વારંવાર મળવું પડશે. ખાલી અમે આવ્યા એટલે મળવું એટલું પૂરતું જ નથી. અમે વારંવાર એ નહીં આવી શક્યા, કારણ કે હું અહીંથી 300 400 કિલોમીટર દૂર છું રાજકોટ, બરોબર? તો મિત્રો પણ અત્યારે વધારે દૂર છે. આ મિત્રો મારા છે નાગપુર બાજુના, અત્યારે સિદ્ધપુર છે તો આવી શકશે, પણ તમારે નજીકના મિત્રો વારંવાર મળવું પડશે. તો મળીને શું કરવું પડે, એક સવાલ એવો છે કે આપણે મળીએ તો શું કરીએ? તો પહેલું વસ્તુ કે આપણે જે મળ્યા તો એક વસ્તુ એ થયું કે આપણે થોડા સમય માટે ગૃહ ત્યાગ કર્યો. એવી રીતે સિદ્ધાર્થે 45 વર્ષ માટે ગૃહ ત્યાગ કર્યો, તો તમે થોડા